મિત્રો, બે ફેબ્રુઆરી રવિવારના રોજ વસંત પંચમીના શુભ અવસરે માતા લક્ષ્મીજીની વિશેષ કૃપાથી આ દિવસમાં એક અત્યંત દુર્લભ અને દૈવીયોગ બનવાનો છે. મહાલક્ષ્મી યોગ, અમૃત સિદ્ધિ યોગ અને સર્વાર્થે સિદ્ધિ યોગનો સંયોગ આ વસંત પંચમીને વધુ શુભ બનાવી રહ્યો છે. આ યોગોના પ્રભાવથી આ બાર રાશિઓમાંથી ચાર રાશિઓનું ભાગ્ય ખુલવાનું છે. હા મિત્રો, માતા લક્ષ્મીની કૃપાથી બે ફેબ્રુઆરી રવિવારના રોજ બનતા આ શુભ યોગોના કારણે ચાર રાશિઓને અપાર સમૃદ્ધિ મળી રહી છે. સ્વયં ધનની દેવી માતા લક્ષ્મીજી આ પાવન દિવસે ખાસ કરીને આ ચાર ભાગ્યશાળી રાશિઓના ઘરે પધારવાની છે, જેના કારણે તેમના જીવનમાં ખુશીઓની વર્ષા થશે. આ રાશિઓ માટે આ દિવસ અત્યંત સૌભાગ્યશાળી રહેશે, કારણ કે તેમના ભાગ્યના તેજથી હવે તેમને સ્વયં વિધાતા પણ રોકી નહીં શકશે. આ વિડીયોમાં આપણે એ ચાર ભાગ્યશાળી રાશિઓ વિશે વિગતવાર ચર્ચા કરીશું. આ માટે તમે આ વિડીયોને અંત સુધી અવશ્ય જુઓ અને કોઈ પણ માહિતી ચૂકી ન જાઓ, કેમ કે આ વિડીયો આ ચાર રાશિઓ માટે ખૂબ મહત્વપૂર્ણ છે. વિડીયો શરૂ કરતા પહેલા આપ સૌને વિનંતી છે કે કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અવશ્ય લખો અને આ વિડીયોને લાઇક અને શેર કરો, જેથી માતા લક્ષ્મીજીની કૃપા આપ સૌ પર રહે. વસંત પંચમીનું મહત્વ અને વિશેષ યોગ આપને જણાવી દઈએ કે દરેક વર્ષે માઘ માસના શુક્લ પક્ષની પંચમી તિથિએ વસંત પંચમીનો તહેવાર આવે છે. આ વર્ષ બે ફેબ્રુઆરી રવિવારના રોજ આ શુભ તહેવાર આવી રહ્યો છે અને આ વખતે ઘણા શુભ સંયોગ બની રહ્યા છે. આ વિશેષ યોગો અને શુભ મુહૂર્ત સાથે જો તમે માતાજીની પૂજા કરો તો આ અત્યંત ફળદાયી સાબિત થશે. વસંત પંચમીના દિવસે માતા સરસ્વતીની કૃપા વિશેષ રીતે પ્રાપ્ત થાય છે. આ દિવસ કલા, સાહિત્ય, સંગીત અને શિક્ષણ ક્ષેત્રે સફળતા પ્રાપ્ત કરવા માટે અત્યંત શુભ ગણાય છે. જ્યોતિષ શાસ્ત્ર મુજબ આ બાર રાશિઓ વસંત પંચમી પર વિશેષ સંયોગો બની રહ્યા છે, જેના કારણે માત્ર માતા સરસ્વતી પ્રસન્ન ન થશે, પરંતુ માતા લક્ષ્મીજીના પણ વિશેષ આશીર્વાદ આપશે. માતા સરસ્વતી અને માતા લક્ષ્મીજીને પ્રસન્ન કરવા માટેના ઉપાય આ ચાર ભાગ્યશાળી રાશિઓ વિશે જાણવા પહેલા કેટલાક અચૂક ઉપાય જણાવી દઈએ, જેમને અપનાવીને તમે માતા સરસ્વતી અને માતા લક્ષ્મીજીની કૃપા પ્રાપ્ત કરી શકો છો. આ દિવસે માતા સરસ્વતીની વિધિપૂર્વક પૂજા કરો અને તેમના ચરણોમાં પીળા ફૂલો અર્પિત કરો. માતા લક્ષ્મી અને માતા સરસ્વતીને બેસનના લાડુનો ભોગ અર્પિત કરો, કારણ કે મીઠાઈઓ ભાવનાઓનું પ્રતીક માનીતી છે અને આથી માતા દેવી તરત પ્રસન્ન થાય છે.
મીઠા પીળા ચોખાનો ભોગ લગાવો, કારણ કે આ વસંત પંચમીની પરંપરાગત પ્રસાદ ગણાય છે. આથી માતા લક્ષ્મી અને માતા સરસ્વતી બંનેની કૃપા પ્રાપ્ત થશે. તે ચાર ભાગ્યશાળી રાશિઓ જે બની શકે છે માલામાલ. હવે આપણે તમને જણાવી રહ્યા છીએ કે માતા લક્ષ્મી અને માતા સરસ્વતીની વિશેષ કૃપા કઈ ચાર રાશિઓ પર વરસી રહી છે. આ રાશિઓ આ વસંત પંચમીના દૈવી સંયોગથી અપરંપાર ધન સમૃદ્ધિ પ્રાપ્ત કરવાની છે. બે ફેબ્રુઆરી રવિવારના રોજ વસંત પંચમીના દિવસે બનતા મહાલક્ષ્મી યોગ, અમૃત સિદ્ધિ યોગ અને સર્વાર્થે સિદ્ધિ યોગના પ્રભાવથી આ ચાર રાશિઓ કરોડપતિ બનવાની તરફ આગળ વધી રહી છે. આ રાશિઓને આ દિવસે એવો ભાગ્યશાળી અવસર મળશે જેને ગુમાવવું બિલકુલ નહીં જોઈએ. વસંત પંચમી પર આ ચાર રાશિઓ પર વરસે છે માતા લક્ષ્મીજીના આશીર્વાદ. જાણો કઈ રાશિ થશે માલામાલ. આ દિવસ ખૂબ જ શુભ છે અને સાથે સાથે મહાલક્ષ્મી યોગ, અમૃત સિદ્ધિ યોગ અને સર્વાર્થે સિદ્ધિ યોગ બનતો હોવાથી આ રાશિઓને વિશેષ લાભ મળશે. તેથી આ વિડિયોને અંત સુધી અવશ્ય જુઓ અને કમેન્ટમાં જય માતા લક્ષ્મી અવશ્ય લખો, આપના આશીર્વાદ મેળવો. આ શુભ યાદીમાં જે પ્રથમ ભાગ્યશાળી રાશિ આવે છે કુંભ રાશિ. કુંભ રાશિ જેના પર વસંત પંચમીના શુભ અવસરે માતા લક્ષ્મીનો વિશેષ આશીર્વાદ વરસશે. કુંભ રાશિના જાતકો માટે આ દિવસ ખૂબ જ શુભ સંકેત લઈને આવશે. તમારી મહેનતનો સંપૂર્ણ ફળ તમને જરૂર મળશે, જેના કારણે તમારું આર્થિક પરિસ્થિતિમાં સકારાત્મક ફેરફાર આવશે. જો કોઈ કામ લાંબા સમયથી અટકેલું છે, તો આ દિવસે તેની સફળતાપૂર્વક પૂર્ણ થવાની શક્યતા છે. સામાજિક જીવનમાં પણ તમારો સંબંધ મજબૂત રહેશે અને મિત્રો સાથેના સંબંધોમાં વધારો થશે. પારિવારિક જીવનમાં સુખ શાંતિ રહેશે અને જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ મળશે. તમારી મધુર ભાષા અને સકારાત્મક વિચારસરણીના કારણે દરેક કાર્યમાં સફળતા મળશે. ધનના દેવતા માતા લક્ષ્મીની વિશેષ કૃપાથી જો તમારું કોઈ ધન ક્યાંક અટકેલું છે, તો આ દિવસે તે પાછું મળવાની શક્યતા છે. આ શુભ દિવસે અટકેલા કાર્યોમાં ઝડપ આવશે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. કુલ મળીને વસંત પંચમીના દિવસ કુંભ રાશિના લોકો માટે અત્યંત શુભકારક સાબિત થશે. આ શુભ યાદીમાં જે બીજી ભાગ્યશાળી રાશિ આવે છે મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે વસંત પંચમીનો દિવસ આર્થિક રીતે ખૂબ જ શુભ રહેશે. આ દિવસે માતા લક્ષ્મીજીની વિશેષ કૃપા તમારા પર રહેશે, જેના કારણે આર્થિક સ્થિતિ મજબૂત બનશે અને ધનલાભના પ્રબળ યોગો બનશે. જો તમે વેપાર સાથે જોડાયેલા છો, તો આ સમય તમારા માટે ખૂબ જ લાભદાયી રહેશે. વેપારમાં માત્ર વૃદ્ધિ જ નહીં, પરંતુ અપ્રતિષ્ઠિત લાભ પણ મળવો શક્ય છે. તમારી મહેનત રંગ લાવશે અને વેપારમાં રોજબરોજ નવી સફળતાઓ મળશે. નોકરી કરતા લોકોને પદોન્નતિ મળી શકે છે અને પગાર વધારાની સુખદ ખબર પણ મળી શકે છે. જો તમે વિદેશમાં નોકરીના અવસરો માટે શોધી રહ્યા છો, તો આ સમયે તમને શુભ સમાચાર મળી શકે છે. આયના સ્ત્રોતોમાં વધારો થશે અને આર્થિક સમૃદ્ધિ માટે માર્ગ સરળ થશે. પરિવારના જીવનમાં પણ ખુશીઓ આવશે અને સંતાન પ્રાપ્તિનો યોગ બની શકે છે. કુલ મળીને આ સમય તમારા માટે ઘણો શુભ રહેશે. આ શુભ યાદીમાં જે ત્રીજી ભાગ્યશાળી રાશિ આવે છે, કર્ક રાશિ. કર્ક રાશિ, જેના માટે આ સમય શ્રેષ્ઠ અવસર અને ભાગ્ય લાવવાનો છે. ગ્રહોની અનુકૂળ સ્થિતિના કારણે તમારા માટે વેપાર અને કરિયરના ક્ષેત્રે મોટી સફળતા મળી શકે છે. વેપારીઓ માટે આ સમય અપાર નફો આપવા આલેખિત છે અને નોકરી કરનારાઓ માટે આ સમય પ્રગતિનો રહેશે. જે લોકો નવી નોકરીની શોધમાં છે, તેમને ટૂંક સમયમાં પસંદગીનું પ્રસ્તાવ મળી શકે છે અને વર્તમાન નોકરીમાં પણ પ્રમોશન અથવા પગાર વધારાની શક્યતા છે. પારિવારિક દૃષ્ટિએ આ સમય શુભ રહેશે અને ઘરમાં કોઈ શુભ કાર્ય થવાની શક્યતા છે. જીવનસાથી અને પરિવારના અન્ય સભ્યો સાથેના યાત્રાની યોજના બની શકે છે, જે આનંદદાયક અનુભવ આપશે. જો કે કેટલીક જવાબદારીઓ વધી શકે છે, પરંતુ સહનશક્તિ અને સમજદારીથી તમે તમામ પરિસ્થિતિઓને તમારી તરફ દોરી જઈ શકશો. આવકમાં વધારો થશે અને ધન સંબંધિત સમસ્યાઓમાંથી મુક્તિ મળશે. સાથે જ ભૌતિક સુખસંપત્તિઓ પર તમારો ખર્ચ પણ વધી શકે છે, પરંતુ આ રોકાણ લાભદાયી સાબિત થશે. યાત્રાના અવસરો છે, જે તમારા માટે લાભકારી સાબિત થશે. આ શુભ યાદીમાં જે ચોથી ભાગ્યશાળી રાશિ આવે છે, સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે વસંત પંચમીનો દિવસ ધન, સમૃદ્ધિ અને સફળતાથી ભરપૂર રહેશે. આ દિવસે માતા લક્ષ્મીની કૃપા તમારા પર રહેશે, જેનાથી ધનલાભના અનેક અવસરો મળવાના છે.
તમારા વ્યક્તિગત અને વ્યાવસાયિક જીવનમાં સુધારો આવશે. દાંપત્ય જીવનમાં મીઠાશ વધશે અને વેપારમાં પ્રગતિના સંકેતો મળશે. અચાનક ધનલાભના પ્રબળ યોગો બનતા રહે છે, જેનાથી આર્થિક સ્થિતિમાં મોટો સુધારો થશે. જો તમે ડેકોરેશન, ગાર્મેન્ટ, જ્વેલરી, મીડિયા, પ્રશાસન અને કમ્યુનિકેશન ક્ષેત્રમાં છો, તો આ દિવસ તમારી માટે ખૂબ શુભ રહેશે. મોટી ખુશખબરી મળવાની શક્યતા છે. જો તમે સંપત્તિ ખરીદવાની યોજના બનાવી રહ્યા છો, તો આ સમય તમારા માટે અનુકૂળ છે. મકાન અને વાહન ખરીદવાનો યોગ પણ બની રહ્યો છે. કુલ મળીને સિંહ રાશિ માટે આ દિવસ ખૂબ જ લાભદાયક સાબિત થશે. આ શુભ યાદીમાં જે પાંચમી ભાગ્યશાળી રાશિ આવે છે, કન્યા રાશિ. કન્યા રાશિ જેના માટે આ દિવસ ખૂબ જ શુભ ફળદાયી સાબિત થવાની છે. માતા લક્ષ્મીજીની કૃપાથી તમારા જીવનમાં મહત્વપૂર્ણ પરિવર્તન જોવા મળશે. આર્થિક દૃષ્ટિએ આ સમય ખૂબ જ લાભદાયી સાબિત થશે, કેમ કે તમને ધન પ્રાપ્તિના નવા અવસરો મળશે. ધનની દેવીના આશીર્વાદથી તમારું આર્થિક પરિસ્થિતિ મજબૂત થશે અને તમે દરેક પ્રકારની આર્થિક મુશ્કેલીઓમાંથી બહાર આવી શકશો. જે લોકો વેપારથી જોડાયેલા છે તેમના માટે આ સમય ખૂબ જ લાભદાયી સાબિત થશે, કેમ કે વેપારમાં આશા કરતાં વધુ નફો મળવાની શક્યતા છે. આ જ સમયે જે લોકો નોકરી કરતા છે તેમને કાર્યક્ષેત્રમાં મોટી ઉપલબ્ધિઓ મળશે અને પદોન્નતિ અથવા પગાર વધારાની ખુશખબરી મળી શકે છે. માતા લક્ષ્મીના વિશેષ આશીર્વાદ તમારી પર રહેશે, જેના કારણે તમારા જીવનમાં ખુશીઓનો અભાવ નહીં રહેશે. અચાનક ધન પ્રાપ્તિની શક્યતા પણ વધી રહી છે, જેના કારણે તમારું જીવન પહેલા કરતાં વધુ સમૃદ્ધ અને સુખદ બનશે. આગળની રાશિ વિશે જાણવા પહેલા, જો તમે હજી સુધી અમારા ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું, તો કૃપા કરીને જ્યોતિષ દર્શન ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી તમને આવી જ જ્ઞાનવર્ધક અને મહત્વપૂર્ણ માહિતી સમય પર મળી રહેશે. આ શુભ યાદીમાં જે આગળની ભાગ્યશાળી રાશિ આવે છે, તુલા રાશિ. તુલા રાશિના જાતકોને વસંત પંચમીના દિવસે માતા લક્ષ્મીની વિશેષ કૃપા પ્રાપ્ત થશે. આ દિવસ તમારા માટે સૌથી મહત્વપૂર્ણ રહેશે, કારણ કે તમને માનસન્માન, પ્રતિષ્ઠા અને આર્થિક લાભ એક સાથે મળશે. તમારી સામાજિક પ્રતિષ્ઠા વધશે અને સમાજમાં તમારી પ્રશંસા થશે. તમારા અધૂરા કાર્ય પૂર્ણ થશે અને મોટા પ્રોજેક્ટમાં સફળતા મળશે. ધન પ્રાપ્તિ માટે અનેક શુભ અવસરો બનતા રહે છે અને અચાનક મોટી ખુશખબરી પણ મળી શકે છે.
પરિવારમાં સુખશાંતિ રહેશે અને વેપારમાં ભયંકર વૃદ્ધિ થશે. જો તમે બિઝનેસ કરો છો તો આ સમય તમારા માટે અત્યંત મહત્વપૂર્ણ રહેશે. વ્યવસાયમાં કોઈ મોટી ડીલની સંભાવના છે, જેના દ્વારા તમારા પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે. જો તમે મકાન અથવા વાહન ખરીદવાનું વિચારી રહ્યા છો તો આ સમય તમારા માટે અનુકૂળ રહેશે. સંતાન સાથે જોડાયેલા કોઈ શુભ સમાચાર પણ આવી શકે છે. કુલ મળીને તુલા રાશિ માટે આ દિવસ ખૂબ જ શુભ અને લાભદાયક સાબિત થશે. તો મિત્રો, વસંત પંચમીનો આ શુભ અવસર આ રાશિઓ માટે વિશેષ લાભદાયી સાબિત થશે. માતા લક્ષ્મીજીના આશીર્વાદ લઈને ધન, માનસન્માન અને સફળતા મેળવવાના શ્રેષ્ઠ સમય આવી ગયા છે. જો તમે આ રાશિઓમાંના કોઈ એકના જાતક છો તો અવસરનો સંપૂર્ણ લાભ ઉઠાવો અને તમારી આર્થિક અને વ્યક્તિગત પ્રગતિ માટે પ્રયત્ન કરો.